ઓ ભાઈ મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. આપણે અત્યારે સાપુતારા છીએ અને એમ કહેવાય કે સરસ મજાનો માહોલ ને સરસ મજાનો એમ કહેવાય ને કે એટમોસ્ફિયર તૈયાર થઈ ગયું છે. આમ વાદળા ઘેરાઈ ગયા છે અને ગમે ત્યારે વરસાદ પડી જાય ને એવી છે પરિસ્થિતિ. કેવું છે વાતાવરણ?
બહુ જોરદાર છે, બહુ જ મસ્ત.
એમ ને અમારા ભેરુબંધે અમારી હારે સુરેશભાઈ, શું લાગે ક્યારે પડશે વરસાદ?
ઓહો, શું અત્યારની ફિલિંગ કરું ભાઈ, આમ બધા વાદળો છે એ પહાડ સાથે ભટકાય છે અને એમ થાય હમણાં વરસાદ તૂટી પડશે.
એમ ને મજા એમ ને
એટલે અત્યારે સાપુતારા એનું વર્ણન કરવું અશક્ય છે.
એની રોનક હશે કે એમ બસ એની રોનક પાછી આવવાની તૈયારી છે હમણાં, કારણ કે ખબર છે કે એક વરસાદ પડે ને એટલે સાપુતારા એમ કહેવાય કે લીલું છમ થઈ જાય.
હા,
અને આપણે અત્યારે જે જગ્યા ઊભેલા છીએ ને એ જગ્યા બહુ સ્પેશિયલ છે, એટલે ખાસ કરીને ઘણા બધા લોકો સાપુતારા તમે આવતા જ હશો, પણ આ જગ્યાએ મારા ખ્યાલથી બહુ ઓછા લોકો આવે છે. એટલે આજે હું તમને સાપુતારાની એક આમ કહેવાય ને કે એક હિડન જગ્યા બતાવીશ, એક એકદમ શાંતિવાળી જગ્યા અને બહુ સરસ જગ્યા બતાવીશ. પહેલાં તમને હું કહી દઉં કે અમે લોકો અત્યારે ઊભા ક્યાં છીએ. અહીંયા જુઓ, અહીંયા બધા બોટિંગ કરે છે અને આ બોટિંગની જેટ્ટી તમને સામે દેખાઈ રહી છે, બરાબર? હવે આપણે એક્ઝેક્ટ બોટિંગની જેટ્ટીની ઓપોઝિટ સાઈડ છીએ, એટલે કે અહીંયા ફાઉન્ટેન છે, મ્યુઝિકલ ફાઉન્ટેન. આ આ તમે જોઈ રહ્યા છો ને, આ મ્યુઝિકલ ફાઉન્ટેન છે. અને હા, તમને હું ખાલી થોડુંક એક આપી દઉં કે અહીંયા આપણે કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છીએ ટૂંક જ સમયની અંદર. એ હું છે ને તમને આવનાર દિવસોમાં ખબર પડી જાય, બરાબર? એટલે અહીંયા મ્યુઝિકલ ફાઉન્ટેન, અહીંયા બોટિંગ, અને હવે આ સાપુતારાનું નામ સાપુતારા કઈ રીતના પડ્યું, શું છે, એ સરસ મજાની જગ્યા તમને હમણાં બતાવવા જઈ રહ્યો છું, બરાબર? અને જો આ ફરીથી કહી દઉં, આ બોટિંગ, આ મ્યુઝિકલ ફાઉન્ટેન, સામે ભોળાનાથનું મંદિર છે અને અહીંયા ગેટ છે. આ ગેટથી તમે અંદર આવો ને, બરાબર, એટલે નાની અમથી પણ એકદમ પવિત્ર અને શાંત જગ્યા, અમારી સિવાય અહીંયા કોઈ નહીં મળે. સાપુતારાનો સાપ કરીને જગ્યા છે, જે લોકો આવ્યા છે એને ખબર છે, નથી આવ્યા એને કહી દઉં. અને તમને બધ કે સરસ મજાની આ જગ્યા છે. આખે આખા નાગદેવતા અહીંયા બિરાજમાન છે. એની હારે નાનું અમથું અહીંયા શિવલિંગ છે, અહીંયા નંદી મહારાજ છે, અહીંયા કાચબા દેવતા છે. બધાય લોકો અહીંયા છે. સરસ મજાની જગ્યા, એટલે ગમે ત્યારે તમે અહીંયા આવો ને આ જગ્યાએ આવજો. અને હજી આટલું નથી, હજી હું તમને એક આ આગળ એક સરસ મજાની ગુફા છે ત્યાં પણ લઈ જાઉં છું. એટલે જ્યારે પણ સાપુતારા આવો ને તો આ જગ્યા ચોક્કસથી તમારે વિઝિટ કરવી. અહીંયા આજે સન્ડે છે, બહુ ક્રાઉડ છે, પણ અમારે એક બીજી એક ફેમિલી સિવાય કોઈ મળતું નથી. એટલે મોસ્ટ welcome, પધારો. હાલ હવે તમને હું ગુફા જોવા લઈ જાઉં છું. આ સાપ દેવતાનું મંદિર, અહીંયાથી ઉપર જાઓ ને એટલે સરસ મજાનું આખે આખું ગાર્ડન છે. અહીંયા આખો વોકવે છે, તમે ચાલી શકો એમ.
સરસ આવે બધા.
ગુરુભાઈ, તમે કોઈ સાપુતારામાં ગુફા જોઈ?
હે નહીં, આ પહેલી વાર તમે લાવો છો એટલે પહેલી વાર જોઉં છું.
આ જો કંઈક દેખાય છે જો.
જો આ સરસ મજાની ગુફા છે, બરાબર. હવે આપણે આ ગુફાની અંદર જવાના છીએ, હું છે રામ જાણે, પણ છે બહુ સરસ મજાની આ જગ્યા. આ તમે ફરતી બતાવી દો, આ બોટિંગ છે ને, આ બોટિંગ, બસ આ બોટિંગની એક્ઝેક્ટ બાજુમાં આ જગ્યા છે. હવે આપણે આ ગુફાની અંદર અત્યારે પ્રવેશ કરીને બીક લાગે છે વાલી?
નહીં, લાઈટ કરું તો કંઈક આમાં દેખાય આપણે
મારી વાલીએ ટોર્ચ ચાલુ કરી દીધી. દિવસ છે પણ છતાંય એકદમ સરસ મજાની આ ગુફા છે.
તો દેખાય ને છે.
આર્ટિફિશિયલ છે, બનાવેલી છે, પણ બહુ સરસ જગ્યા છે. આમ રાખ એટલે ફોટો આમ આવશે. આમ હો આર્ટિફિશિયલ છે પણ મજા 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 આવે એવી ગુફા છે.
લાઈટ ગોઠવી જ છે હજી થશે.
અહીંયા ઉપર જાવ બધું, આ ઉપર જાવ બધું છે.
જો આ રહ્યું.
અને બહાર નીકળ અહીંયા છે
જો સરસ છે,
અહીંયા પાછી બીજી ગુફા છે.
આ બીજી ગુફા છે અહીંયા. આટલી આટલી જો બહારથી તમને બતાવી દઉં. આ ટાઈપનું આખું આર્ટિફિશિયલ ગુફા, અહીંયા ગુફા. ઇન શોર્ટ છોકરા બોકરા હોય ને તો મજા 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 આવી જાય.
વ્યૂ જોરદાર છે આમાં.
અહીંયા બેસવાની વ્યવસ્થા છે, શાંતિથી બેસીને એમ કહેવાય કે આમ એવો આનંદ આવે. જો ભાઈ ગુજરાત ટુરિઝમે સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને સૌથી મને સારી વાત અહીંયાની એ લાગી, અહીંયા એકદમ ચોખ્ખાઈ બહુ મસ્ત છે, એકદમ નીટ એન્ડ ક્લીન વસ્તુ છે બધી અહીંયા. એટલે મોસ્ટ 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 welcome, ગમે ત્યારે અહીંયા પધારો. કઈ મજા આવી આ જગ્યા આવીને?
બહુ જોરદાર છે. હું આજ પહેલી વખત આવી પણ બહુ મસ્ત છે.
એમ અમે આટલી વાર સાપુતારા આવ્યા પણ આ જગ્યાએ પહેલી વાર આવ્યા,
આ હા, પહેલી વખત આવ્યા પણ છે બહુ જોરદાર જગ્યા.
તો અહીંયા ચોક્કસથી આવવાનું ભૂલતા નહીં. ખાસ અમારા ભેરુબંધ એવા સુરેશભાઈનો thank you કે અમને જગ્યાએ બતાવી. Thank you Sureshbhai.
હું જ બધી જગ્યા બતાડું તમને.
એ જ બતાવે છે
એ રાજકોટના છે પણ અમને સુરતની જગ્યા એ સરસ બતાવે છે.
એવું છે. આ તો ભાઈ જેને કહેવાય ને કે આમ પેલા શું કહેવાય ને બહુ ફરતા હોય ને
હારી આપશો.
એ હારે હારે હારું જ કહું છું, હારું જ કહું છું.
ઉપમા હારી જ આપવાની હોય ને કા
અરે ના મને યાર શું કહેવાય અહીંયા છે પણ હોઠે નથી એવું થઈ ગયું અત્યારે. આ ઓલા બહુ ફરતા હોય ને શું એટલે કહેવાય, એટલે આમ
એ લોકોને સરસ મળી રહી જગ્યાઓ બધી.
તમને સમજી, તમે જરાક હવે લખજો કમેન્ટમાં એને શું કહેવાય, આમ બધી જગ્યાએ બહુ ફરતા હોય ને એને હાલો સમજી જાઓ. તો એવા અમારા સુરેશભાઈ છે એટલે એને બધી જગ્યાની ખબર છે. બાકી તમને આ જગ્યા ગમી હોય, આ વ્લોગ જોવાના ગમતા હોય તો મોસ્ટ welcome. અને ભેગા ભેગા જણાવી દઉં કે સાપુતારાની અંદર જ આપણો સરસ મજાનો રિસોર્ટ છે, વનરાવન રિસોર્ટ. તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે આવી જ જશે.
હા
છતાંય તમને નીચે નંબર આપી જ દઉં છું. એટલે મોસ્ટ welcome આપણા સુરતીઓને ખાસ કે જેવો વરસાદ પડશે ને એટલે બધા સાપુતારા તરફ ભાગશે.
હા,
તો સાપુતારામાં પધારો, આપણા વનરાવન રિસોર્ટમાં પધારો, મોસ્ટ welcome. Number આપેલા છે, ખાસ એડવાન્સ બુકિંગ કરાવી દેજો, કારણ કે પછી શું છે કે જગ્યા ડાયરેક્ટ તમે આવશો તો કદાચ મળે ન મળે, કારણ કે આખું સાપુતારા ફૂલ હશે.
હા હો, ન મળે. હા, ફૂલ છે.
બરાબર? તો મોસ્ટ welcome, પધારો બુકિંગ કરીને.
જો વરસાદની તૈયારી થઈ ગઈ છે હો.
એમ ને?
હા, જોરદાર.
ચૈતરભાઈ, સામે પેરાગ્લાઇડિંગ ચાલુ છે.
હા, ક્યાં જો પેરાગ્લાઇડિંગ એ તમને બતાવી દો. હા, જો જો બતાવી દો તમને પેરાગ્લાઇડિંગ એ ભેગું એ.
જો આ બધા એકદમ. વાહ.
હા, જો બધા પેરાગ્લાઇડિંગ કરે, સરસ મજાનું ભાઈ. એટલે એ નજારો નજારો જોવાની બહુ મજા આવી જાય. આ બાજુ બધા બોટિંગ કરે છે એમ. અને તમને બીજી એક જગ્યા બતાવી દઉં.
ત્યાં કંઈક છે.
અહીંયા લખેલું છે આઈ લવ સાપુતારા, દેખાય તમને? આ જગ્યા પર આપણે કંઈક નવા જૂની કરવાના છીએ, ટૂંક સમયમાં ખ્યાલ આવી જાય. બરાબર? હાલો તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી રામે રામ.
રામે રામ.